એ નટ ફિટિંગ વાળા ભાઈ યાર વગાડો.
પણ તમારે પાઇપ ને બાઇપ તમારે પકડવું પડે, મારે ના પકડવાનું આવે.
હા ભાઈ ભણા આપણે પકડ લે,
આ મામા બધું મારા પર કરવાનું?
તમારે
પકડવું પડે. નેટ તો અમને હમણાં પકડ લાવ્યો પ્લમ્બર નતું.
હા તો નકર લો તાના પડ્યું બધું, નકર હું તો જતો રહું બિયાલ ને
લે
ના ના
નકર બિયાલ.
ઓહો ના પ્લમ્બર એવું ના કરશો તમે, હાલ હેડો.
તો પછી ત્યાં શાંતિથી હેડો ને તાનો.
મામા ચોથી લઈને આયા.
આ રાતે હું ચોકડી પરથી લાવ્યો હું.
પંદરસો પંદરસો ને બત્રીસો હિસાબમાં લોચા ના પડે સારું, લોચા પડું ભાઈ.
ઓ સરપંચ, ઓ સરપંચ,
હા
મારો કોમ પડ્યું એટલે આવ્યો હું.
હા,
મારે કનેક્શન લેવું હો ઘરનું.
તે નરેક્ષણ હોય ના હોય,
અલ્યા બેરો હ વાપરશે નહીં હવે આર્યો.
ટીનાજી યાર બેરો હા,
ઓહો યાર બેરો હ,
શું કીધું? નેરો નેરો હોય કે હોય હોય નેરો હોય.
ઘરનું કનેક્શન લેવો પાણીનું.
આ એમ કે કે તારે હું મારા બેટા નિરીક્ષણ નિરીક્ષણ કરે પેન લાયો એ
લો સહી કરી આલો. અલ્યા પેન નહીં, અરે ના પેન, અરે અરે
તારા લઈને આવવું પડે સહી કરાવી હોય તો પેન.
આ કાગળી રહ્યું.
તારે હું તારા નોમની બનાવું ને.
સરપંચ વાહ સરપંચ આવ્યો હો ભાઈ તો આપણા માટે
હું બેરો હો સરપંચ, હું
બધું અપલાય એમ તો મારું તો નહીં અપલાતા તું ગાળો પડે ને તો નહીં અપલાય.
કનેક્શન લેવા આયા. હા કંટાળ્યો હું તો તમારાથી. હું
હેલો હવે આપણે તો નહીં કંટાળો, ડાયરેક્ટ જ જતા રહીએ આપણા. સહી થઈ ગઈ હવે પતી ગયું આપણા. હેલો
હારું હડો.
આપણું કામ થઈ ગયું.
આપણું કામ થઈ ગયું.
મારા બેટા સહીઓ કરાવવા આવે, પેલો વળી કનેક્શનની વાતો કરે. મારા બેટા હું શિખર હું બોલી ને એ જ મને ખબર નહીં પડતી.
સંજુબા, તમારે તો રોડ સારો બનાવી દીધો.
આગળ સારો બનાવ્યો, ચકાચક બનાવ્યો.
એવું એમ?
હવે યાર જો ચોમાસામાં તકલીફ નહીં, કોઈ ચિંતા નહીં.
હા હા, તો ગામના સરપંચ સારા છે તો તો
તો હા, સરપંચ હારા, બેરો સરપંચ પણ હા બરો.
એવું. આ તો પણ સરપંચ ભલે બેરો રે, પણ બધું કમ્પ્લીટ તો કોમ કરી આલી હો કે તમને યાર.
અરે હું હમણાં પંદર દાડાથી બહાર જ હતો, તો મને હવે ખબર પડી કે રોડ બની ગયો.
હા હા, પણ ના, હમણાં તાજો જ બનાવેલો હો.
આ જોવાને આ બધું કમ્પ્લીટ કરી દીધું હે.
હા હા,
હવે અહીંયા પેલું એ કરશે,
એ પેલું લેપ કરાવી દે, પ્લાસ્ટર ટાઈપ બધું.
પેલું પેલું ગ્રેક ને બ્રેક નો નોખશે ને બધું જીરો જીરો થઈ જશે.
હા હા, એ બધું કરી દે, જીરો જીરો થઈ જાય આપડે.
હા,
હા, એટલો વાંધો ના, પણ અમારે તો હમું તો એવું હદ નહીં.
અને અમારે તો જેવું ખબર કે અંદર ભાઈઓનું કુટુંબ સારું, અમારે તો ભાઈઓનો રાજા સારો યાર કુટુંબમાં જબરું જબરજસ્ત.
એવું એમ? હા, કેવો રાગો? હમ
અરે
તમે સરપંચ આવો હન તેવો હન.
કપચી પડી હે, રેતી પડી હે, સિમેન્ટ દેખાતો નહીં લાગે.
બતાવી દીધું.
સિમેન્ટ લઈ ગયો લાગે.
હા હા,
લેવડો એના ઘેર બેઠા ને. હા, બે મણનું ફોન દીધું
લે સરપંચ બધું ઓમ જ ગાળ દીધું હોય તમારું
પણ એમ નહીં, પંદર દાડા પેલા જ નતું.
નતું. પણ જો બે બે તો એસીઓ ચોળી છે ને, આ ઉપર તો પેલી ડીશ ને બીશ બધું માર્યું હોય.
આ બેરા આ બેરો
દૂરદર્શન જોવાનો પોપય ઉપર, દૂરદર્શન જોવાનો આપણો પોપય, એમનું તો ડીશો મારી છે.
હોફળો આ રહ્યો ને, આ બેરો હોફળવા મળે, હોફળતો તો કોઈ દૂરદશા ડીશ ને બધું માર્યું.
હા, એમ તો બે બે એસીઓ મારી છે. જો કે બાર પંખા ભરાયા કેટલું ગામમાં.
લે તો આ જો બહાર જ બેઠું ને. સરપંચ, આ સરપંચ,
હા,
રોમ રોમ
કાનું નામ
રોમ રોમ કહું.
No, no, no.
એ રોમ રોમ.
હમણાં બોલ કહો આપણું.
હા તો રોમ રોમ કીધું.
હા,
બેરો નહીં હું, તું બેરો હી તાણે હું
અરે રોમ રોમ કીધું તમને મેં સરપંચ, રોમ રોમ કીધું તમને.
તમે આયા તા
આ પેલો અધૂરો રોડ ચમ પડે રહ્યો? હા,
ઢોર
અરે ઢોર નહીં કીધું, ઢોર નહીં કીધું, રોડ રોડ એ રોડ રોડ લોલન રોડ લોલન.
ઢોર ઢોર વાળામાં પડ્યો છે. એ હવે ઢોર આવતો પાછો કાઢો થાય તાર.
આ બેરાન કોરમાં કહીએ ને દાણા જો આપડો. હા,
હા એટલે પણ એ તો તમારે કહેવાનું, એ મન ના કહેવાય.
આ ઉભા રહો, હું કહું.
હા એ ઉભા રહો, એ ઉભા રહો.
હા
એ આટલે એમ બોલજો હો, કોનમાં બોલો આટલે
મારા બેટા શીખર શું કરવા
હા, હલો હલો, my testing.
આગળ બોલો.
પેલા રોડની ગ્રાન્ટ તો જઈ.
ઢોર હતો ને બધો વાળી તો તાર મેલ્યા બે જણા આયા હો આયા એ ઢોરને બાજુ કાઢી મેલો જાય તાર.
નટ્ટુ બેરો
ઓ નટુ કાકા, રોડ રોડ રોડ.
હા, રોડ ક્યાં કઈ યાર, કલાક થી ઢોર ઢોર કરો.
હા રોડ.
ઓ તેવું હતું
અરે યાર દૂરો બાકી રહી ગયો હો. પેલો જો પેનો તૈયાર, અરે આટલું બાકી છે.
એ બધા ધતુરા બતુરા કાઢના છે.
એ ધતુરા બતુરા નહીં, પણ આ તમે જે આ બધું ઉપરથી તમે બધું ચણી નાખ્યું, તમારું સિમેન્ટ ને બધું ઉપર તમે લઈ લીધું.
હું
સિમેન્ટ ચો ગયો? પચાસ થેલી સિમેન્ટ.
ચમન
અલ્યા સિમેન્ટ સિમેન્ટ ચો ગયો?
સિમેન્ટ હજુ શું આવ્યો છે
અલ્યા બધું ગાળ દીધું, બીજો માળ બનાવી દીધો.
જીવ
ચોથી બન્યો, પણ ચોથી બન્યો, ચોથી બન્યો બીજો માળ.
મારું? કોણ બન્યો?
અલ્યા બીજો માળ કેવી રીતે બનાવ્યો તે?
એ રોડ પર બીજો માળ ના થાય.
અલ્યા
મારા બેટા રોડ પર બીજો માળ કરવાનું કઈ યાર.
કોક તો મહેમાન, કોક કો
નટુ મને ડચડી.
આ બીજો માર ચે રીતના બનાયો?
ઈટોથી સિમેન્ટ થી બનાવ્યો, ખબર પડક નહીં પડતી?
આટલા ઠેલી સિમેન્ટ ચો મેલે?
હજુ ચમન મારા બેટા શિખર હું બોલે ને,
તમે કયો સંજુબા, તમે કયો. હું
ગ્રાન્ટમાં પચાસ થેલી સિમેન્ટ, સો થેલી આવે તો પચાસ થેલીનો રોડ બન્યો ને પચાસ થેલી સિમેન્ટ જઈ ચો
હા એમ કે કે ઓ એમ કે સિમેન્ટ ની ઠેલીઓ તો જઈ એમ, એ તો ગુદામમાં મેકવરાઈ.
ચો જઈ. હા
હા વભાર, એ ગુદામમાં મેકવરાઈ અને રોડ રોડ માટે આવ્યો ને તમે.
હેડ ગુદમમાં, હેડ ગુદમમાં, ગુદમ બતાવજે.
હા, રોડ માટે આયા.
બેહો બેહો બેરા,
બેટા શિખર હું કહીએ જ ખબર પડતી નહીં.
હા બેહો.
હા
એને બનાવો તો બનાવશે, ને કે કોઈ નહીં. આપણે હેડો અને આપણે પેલા પેલા ભગત કાકાને કહીએ જઈએ.
હા, તો આપડે ચો આખો દાડો રોડ ઉપર આડો તું હોય. હા, ભગત ને મળવું પડે તમારે.
આ ભગત કાકાએ જો અમને પેલું કરાવરાવ્યું હોય.
હા
અલે આવો પરુણા આવો.
હા દસુભા આયા.
જો દસુબા
હા, કેવું અમે બધા
બરોબર,
કેમ આયા તમે?
આ આયા તા સંજુબા અંગાથી, પણ વચમાં રોડની સમસ્યા મળી જાય. સો ઠેલી સિમેન્ટ ઉતારે તો એમાં પચાસ ઠેલીનું તો મકાન બનાવી દીધું અને નટુ કાકા
તમે ચો જો જો જબરજસ્ત હોફળા.
સરપંચ જોડે જવું થોડું કોમ મારે.
હા જતા હો તમે, એક નંબર હોફળા.
હોભળી મસ્ત
હા
આવું એક નંબર.
બસ હું જતા આવું હું જતા આવું. સરપંચ
હા
કેવું હે?
જવાનું નહીં.
એટલે જવાનું નહીં કહેતો, કેવું હારું હે ને?
ઓ હા બરોબર, સારું.
હું કહું બાહણા જવું હે.
હા બેહણામાં નહીં જવું અત્યારે,
યાર
બેહણામાં તારે જવાય?
એટલે આટલા ખરા બપોરે બેહણું ના હોય, બાહણા જવું. બાહણા એક ડખો પટાવ આપડે બે જણ ને.
કને માર્યો?
યાર મારો નહીં, બેહણા એક ડખો હતો આપણે બેના બોલાયા.
No, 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 no.
ભાઈને બોલાય એમ?
ભાઈને નહીં, બાહણા એક ડખો પટાવા જવાનું હોય ને તે આપણે બેના બોલાય તે ડખો પટાવા જવાનું હોય.
એમ કે કે બુઢા એ કારણ હું
તો ભાઈ તારનો એમ તો કહું તો નવરા તો હેડો જઈને આવીએ.
જવું છે હાલ હાલ ના હાલ જવું, થોડી વાર રંજીએ તો હતો
ઓવે આપડે વગર મેન નહીં પડાય હોય કન.
એવું છે એમ?
ઓવે
જીએ તાણ
તું હેડો તાન.
હળો, હું આ મિલતો આવું ચોપડો.
આ ભગત કાકા શીખા સરપંચ તોય બનાયા, બેરો સરપંચ મગજ ખાઈ જાય હ ને. આવો તો જલ્દી વાત હારી છે. ખોટો અને સરપંચ બનાવી દીધો. ભગત કાકાને કોઈ કહેવું પડશે હવે મળીને તો તમે સરપંચ બદલો. લેવો ને કરશું.
હાલ આપું નહીં, મારે કોમ છે. હજુ ઘણી મિટિંગો પડી છે. હાલ મિટિંગમાં બોલાવે, તું જીયા એકલો ના હોય તો.
એટલે તમે આયા હોત તો સારું હતું અંગાય.
ના મારે નહીં આપું, બરોબર? તમે તાર જીયા નહીં મેળ્યો હાલ નહીં મેળાવા.
તો પૈસા મળે એવું હ.
નહીં આપું મારા ગયા હતા.
મસ્ત કોમ થઈ ગયા.
ના નહીં મેળાવો.
પછી પચાસ મળે એમાં એમ કહું.
એ પચીસ જણા હોય કે પચાસ જણા હોય તમે તાર બતાવતા હો તો.
પચીસ જણા થાય, પચીસ પચાસ હજાર નું કામ થઈ જાય એવું હ.
એ પચાસ જણા હોય ને તમે જે હોય તે કરી દેજો, મારે નહીં આપવું,
No, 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 no.
પચીસ પચાસ નહીં, પચાસ હજાર નું કામ થઈ જાય એવું બે જણ નું.
નહીં આપું. જો મારા બેટા હું કે એ જ ખબર પડતી નહીં.
યાર અરે મારું કામ ખોરાબ છે સરપંચ. સરપંચ વગર નહીં આવે તો મારું સરપંચ વગર કોમ નહીં થાય. તો કાલે આવશો અંકાત તમે?
કાલે કાલે ને હા કાલે આય.
હા કાલે, હા કાલે કાલે બરોબર ને?
હા હા જા.
તો હું જઉં વધારે.
પૈસા કેટલા મળશે?
પચીસ પચાસ હજાર રૂપિયા મળી જઈએ આપણને.
કેટલા?
પચીસ પચાસ હજાર રૂપિયા જેવું મળે એવું હ.
પચીસ રૂપિયા?
લ્યા પચીસ રૂપિયા નહીં, પચાસ હજાર રૂપિયા મળે એવું હ.
હા એમ ક્યાં કે હું એ તો મારા બધા પચીસ હજાર મળી હોય તો જવું તો પડશે, પણ કાલનું રાખું. કાલે આય ફાઈનલ.
ફાઈનલ કાલે? તો કાલ કેટલા વાગે આવું?
સવારે નૈના કોઠા આવજે ચા પીતા વગર.
તો હું તો અમે ચા નહીં પીતો.
હા સવારે વહેલો, નાયા વગર ના આવતો પાછો, નહીં ના આવજે.
હું સવારે વહેલો તો નાયા વગર તો હું ઘેરથી બહાર નહીં નીકળું, પણ નેકળતો નહીં ઘેરથી નાયા વગર તો હું.
હા બરોબર,
તો કાલનું ફાઈનલ.
ઓકે બરોબર.
હું પેલા ફોન કરીને કહી દઉં કે સરપંચ જોડે ટાઈમ નહીં, તમે કાલ આવશું સવારે.
કના જોડે કોમ કરવાનું?
ફોન નહીં યાર, પેલો ફોન કરીને કહી દઉં કે સરપંચ જોડે ટાઈમ નહીં, તમે કાલ સવારે આવશું.
ફોન? હા તે ફોન કરી દેવાનો.
ઓવા પેલો ફોન. હા તો હું જઉં તાને હવે. હો
હા મારા બેટા પૈસા મળી તો તો સરપંચ ગમે તો તૂટી પડે. હા જો ધાબા ઉપર બીજા ત્રણ બીજો બે ધાબા ઉપર ભરાવરાવું. હા તને ખબર નહીં નતું.
હા સંજુબા, કેટલે હે પેલા હગાનું ઘર?
બસ એ ભગતભાઈ આ બાજુમાં જ ઘર હે.
ભગત કાકા હે, બરોબર.
હા,
પણ આ તો યાર કેટલું બધું એડેટ કરે આપણે આજ તો.
અરે ગોમમાં ગોમમાં બેઠવું પડે અને અમારે તો બા ઓછા મુહૂર્ત જોયું ને તમે.
હા જોયું, પણ આ તો આપણે રિક્ષા કે મોટર બાય મોટરસાયકલ હોય તો ચાલે.
એ સંજીવા કઈ બાજુ ચાલ્યા?
હા ટીનાજી, એટલે પેલા
કઈ બાજુ ચાલ્યા તમે? મહેમાન આવો.
હા
સરપંચનું થોડું કુવામાં જ ભગત કાકાને મળવા જવું છું.
એવું હે મિયા બોલો.
લો એટલે આને મન કોણ?
ના મહેમાન નહીં, કારીગર.
હા ના,
હા ના
આપણે પાઇપ નાખવા આવ્યા હતા આપણા ઘેર એટલે.
તો ચો અંગાર લઈ જાઓ પૈસા.
પાય
ભાઈ પૈસા લેવાના તમે ભાઈ આલીને છૂટા કરો પતા.
ઓહો ભાઈ,
મમા ચેટલા લેવાના ઈ?
હા ક્યાં લેવાના તમે?
આઠસો લેવાના હે ટીનાજી.
હા દુકાન
અને શું કરાયું
આ પાઇપ નખાય પાણીની.
ને એટલે સહીઓ કરાવી દે.
એસી રૂપિયા ઓછાઈ આવતા જતા લઈ લેજો.
હા,
હવે કાકા પેલા સરપંચ જોડે મને લઈ જો કે મારે આવું છે.
એટલે આ ભાઈ તારા શું કોમ એનું?
અલે મસ્ત મજા આવી જાય, સરપંચ હારા લઈ જો ને.
તમે નહીં આવો એ કહો તમે તમે બીજું કોઈ કામ હોય તો તમે એ પટાવી દો.
પણ મારે તો તમારે તેરી લઈ જવાનું હો, હું પગેથી આવું છું.
હાર ભાઈ લઈ લે ને,
લઈ લો કે
હેલો
લઈ લે હેઠ.
એમને હું આપણો હતો તમારા.
એટલે મારતું તો
હા તો એમ કોમ કોમ આવે.
સંજુબા આઈ તો યા વાળામાં.
ભગત કાકા ઓ ભગત કાકા, તમે પેલા બેરાન જેવું વાપરતા નહીં ખું?
હા,
એવું જ લાગે.
કોણ? હું તો બધું વાપરું. હું હા
આ પેલા સરપંચ ના જોડે ગયો તો, તમારો ભાઈબંધ રહ્યો ને પેલો બેરો, એના જોડે ગયો તો.
કેવું કર્યું? અલ્યા સરપંચ ના આપડા બધા લાયા, સરપંચ ચમ ન વાપરે?
પણ એમ નહીં ને, હોભળવાની વાત તો ચોય રહી.
નહીં વાપરતો
હા
અમે આ દસુભા મહેમાન, બરોબર, એમને લઈને હું આવતો હતો, બરોબર.
હા હા,
તે આપણા નાળાથી બહાર પેલો રોડ બનાવ્યો, ખબર?
ઓવા ઓવા, પેલો રોડ એ પૂરો નહીં થયો હજી સુધી?
પેલો રોડ બનાવ્યો. એટલે આ હો થેલી સિમેન્ટ, હું જે દાડ નીકળ્યો ને એ દાડ હો થેલી સિમેન્ટ હતો, બરોબર. અને એવાના પેલો મારતો હતો જ, પેલો માળ હતો કે નહીં, તમે જોયો હતો ને?
હા હા હા, તો
ભડાક લઈને બીજો ખેંચી લીધો.
બીજો ખેંચાઈ ગયો.
હાલત સરપંચના ફેટ કાઢી નાખો.
એમ નહીં, અઢીસો અઢીસો ચવાણા ગામમાં વેચ્યો હતો, એ ચવાણા માટે આપણે પચાસ થેલી આલી હતી. હે,
થેલી નહીં, આપણે ઓટ આલે ઓટ આલે, નોટ નહીં લે એ હાલત હાલત.
અને આ તો તમારી શરમ એ બધાને વોટ લેવડાવ્યા હતા ઘરનો ભેગા થઈ.
ભગત, અમે તમારા શરમથી વોટિંગ કર્યું હતું.
આ સરપંચના તો ફેટ નો કાઢી નાખું તો મારું નામ ભગત નહીં.
લે હાલો,
બીજી વખત આવો જ ના જુઓ.
સરપંચ ને કોણ લાવ્યું તું? હું લાવ્યો તો
હા,
હા લે હાલો, મોર થો
તો સરપંચ આવ્યો તો.
એમ તો વાત.
તમે, મોર થો હાલો.
ચાલો, તમારું હું નહીં કર્યું કે
વાહ, શું કર્યું એમ કહેજો મને.
એટલે આ ભગત બેઠો ને સરપંચ ન કરે તો સરપંચની તાકાત નહીં.
આ જોજો, આ ગટરનો બટર હજી કોઈ થયો
એટલે આ ભગત હજી બહાર જઈએ તો ખબર, વિદેશ જઈએ તો ફોરેન, Hong Kong Hong Kong.
તો જ હતા. કોમ કોમમાં ચઈ મીઠી ચેવી બોલી ચાલતી હતી.
અરે ટીનાજી, ફોન આવ્યો આપણે મારા પ્લમ્બર નો યાર, જવું પડશે મારે.
હા તો વાંધો નહીં, જતા હતા.
હા મહેમાનો આવજો હો,
કોમ તો કોમ તો
અલ્લાહ આવજો.
આવજો
હા આવજો.
હા હા, જો,
આવજો, હું જઉં. કોમ પડે તો ફોન ફોન કરજો.
હા તો નંબર
હા,
હા,
લીધો તો વાત થઈ
વાંધો નહીં,
ફોન કરજો.
જશે, બરાબર. હા આવજો.
ટીનાજી જોડે નંબર લઈ લેવું.
કારીગર હારે.
હોંગકોંગ જી આવ્યો, પેરિસ જી આવ્યો, સ્વિટ્ઝરલેન્ડ જી આવ્યો, બધા ફરી આવ્યો.
આ સિક્કા મારવા જતા, સિક્કા અમેરિકા જવાનું
સિક્કા
હોંગકોંગમાં તો ઓદળા જેવા જ હશે ને બધા.
ના ના, તમે જોવા તો કેટલું
એટલે એ તો હોંગકોંગ એટલે હોંગકોંગ એટલે ઓદળા જ હોય કે કંતો.
એ તો
જે ભાષા છે બોલતા હતા એમ કોણ મને?
ભાષા five five six one
હે
અરે હા, ખબર નહીં પડતી મને તું.
હા બોલે.
and five four is forty four I N G.
આ બધું એમ નહીં, આ બધું પેલા બેરાને સમજાવજો એટલે ખબર પડે.
એ સંજુબાબુ બોલી, મને તો કઈ ખબર નહીં પડતી.
This is my five and forty-five and four five four
હા,
બુસ્કોટ કોઈ બુસ્કોટ
and forty-five
પેલું પેરણ પેરણ લે, આપણી ભાષામાં પેરણ થાય.
બુસ્કોટ કોઈ લે.
and square. This is my five.
ખેસ્યું ખેસ્યું એમાં ખેસ્યું લ્યા,
હા દેશી. હા હા,
ખેસ્યું કોઈ Five
ખેસ્યું.
તો હું આ પાઘડી.
and five and four and five six five six two.
એટલે આ ભગત કાકા, હબળા હબળા આપણી ભાષામાં બોલો,
એમ ભૂખ લાગી એમ કોઈ
અરે ઓમ ઓમ કોઈ ખાવાનું પેટે
એ તો ખવડાવું.
એમ ભૂખ લાગી.
કરીને ઓમ કરી ખાવાનું.
એટલે આપણે જઈએ ને એટલે રે આપણને આવી ભાષામાં સમજાવી.
હા હા,
હવે તમારા જેવા જાય તો તમે તો ભૂસ્યા મરી જાઓ.
અમે ત્યાં અમે ત્યાં એ આ જોયું, આમ કહીને આમ ઊભા રહી ગયા.
તો તમે શું કરો તાન મારી જગ્યાએ હેડો, સરપંચ હું ન આવે આટલું ફર્યું સરપંચ કોમ ન કરે?
આ એ જ કરીએ ના, બીજું શું કરીએ? હા તો બરોબર.
લેડો સરપંચ તો સર.
હેડો તાને. કોઈ હોંગકોંગે નતો થયો કે પેરિસ નતો જોયો? હું તો પાટણ બગીચામાં ફરવા ગયો તો બધાય મૂર્ખાહી એવા ઉલ્લુ બનાવે ને મને જ સમજ નહીં પડતી કે હું શું બોલ્યો એ જ. તો એ કે હા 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 ભગત તો જી આવ્યો. હવે તો વાહ વાહ કે
તો હેડે લે, તો
અલે આ જઈએ પેલા સરપંચ ના તો યાર.
આ સરપંચના રાજમાં જોયા આયા.
આ જોજો આ ખાડા ને બાડા.
આ આ બધું હું આ હું બધું
આ બધું સરપંચ ના તો થઈને હું બધું નક્કી કરાવડાવ્યો. સરપંચ ના કોણ લાવ્યો? હું લાવ્યો.
લે હાલો.
તો બેરો વાપરતો ને મગજ ખાઈ જો મારું હમણાં.
એ મારું ખબર છે હું
અરે હેરાન હેરાન કરી નાખ્યા.
રસ્તાનું નહીં કહેવાનું આપણે.
આ પણ આ બધું કેવું કર્યું હ? અરે એમ નહીં, એમ નહીં, પણ તમે બીજો કોઈ સરપંચ મળ્યો જ નહીં તો.
એ મને આ જોજો, આ બધું જોજો,
એ સરપંચની વાત હું લઉં. હાખો,
ઈવન ભાઈબંધી લે
આ આ બધું યા
હા,
આ ગંદકી કેટલી છે.
ગુલબા, ઈવન ભાઈબંધી.
આ છું, આ બધું છું ગંધ મારે. અને તમે આ બેરા સરપંચના શિખર હું જોઈને બનાવ્યો, મને તો એ જ ખબર નહીં પડતી.
ગંદકી કેટલી હે.
બહુ ગંદકી કરી રાખી હો સરપંચે.
અને આ એના બંગલા આગળ જ ગંદકી છે.
આ આ જોયા બે માનનો તો બંગલો ખેંચ્યો
આ પચાસ ઠેલી જઈ, પચાસ ઠેલી અંદર ગાલી હે
એ બધું જ થા.
એટલે દસુબા ઓભળો, ઈવન ભાઈબંધી સરપંચ
સિમેન્ટ ની.
એવાને
તે ભાઈબંધ હોય તો
હવે
બનાયા એટલે હેડો.
એમને લીધું તો હશે જ.
હેડો નું સરપંચ ના તો હું એવો કરું.
એવું જ હશે.
એ આયો આયો શંકો આયો. કોણ? શંકો.
તો આ સંકો એક તો એના જેવો જ છે.
ના જોવો છે સંકોઈ.
શું ગયો સરપંચ? જોઈએ.
સરપંચ, સરપંચ જો જો સો ગુડાણો તો
સરપંચ બોલાવો તમે ભાઈબંધ.
મફળીઓ ફોલવા હું જો નહીં.
એટલે આ મફળીઓ ફોલવાનું ચો કહું ન કે હોબ્બાની મેલ્યો એક.
હું હતું ચમ આયા બધા ભેગા થઈ શું કરવા આવ્યા હોય?
હા, વચ્ચે મારા કોઈ ઘંટીનો આટો સારવા નહીં આવ્યો હોય.
આને હું આયા લોહીના પીનારા બધા. હું હતું?
લ્યો
લોહીના પીનારા ને પાણી પીનારા.
બે ભગત, બે બે.
લ્યો પાણી પાણી પીવું હોય પીવો.
પાણી તારા ઘરનું તો હરામ થાય સરપંચ.
ના તમે ચોપડો લઈને બેહી રહ્યા હો.
એ તો એ હિસાબ છે.
લ્યો પીઓ
હા પણ જોવા જ દો અમન.
પીઓ પીઓ.
અલ્યા હિસાબ છે.
હા પણ અમે જોઈએ.
લાવજો આ બાજુ, એ હિસાબ આ બાજુ લાવજો, હું જોઈ લઉં.
હા પણ જોઈએ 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 શું હિસાબ છે. કોક લખ્યું તો લ્યો.
સરપંચ પાણી ચોખ્ખું હોય ને
ઓલા ઓલા
એ છોકરા વાત લે, પેલા છોકરા આલો વચ્ચે હું બધું આવી રહ્યું.
જીગા વચ્ચે આવું.
અરે તમને ભાઈ વાંચતા નહીં આવે તો આવ્યો ને અથવા
હા જીગા હાલો.
આ બાજુ માઈન વાત, આ બાજુ માઈન જોરથી સંભળાય.
પંદરસો ખાડિયા, પોત્રીસો રૂપિયા ટેકરામાં.
આ બધા પૈસા આવેલા છે.
પચાસ થેલી સિમેન્ટ જીવન કાકાને આપી.
હાય, આ જીવનને ચોથી પચાસ થેલી સિમેન્ટ આલી દીધી.
હા,
એ બેરા, આ આ પચાસ થેલી સિમેન્ટ ચો ગયો?
કોણમાં કે કોણમાં કે
પચાસ થેલી સિમેન્ટ
અલ્યા એ બધો હિસાબ હલ્યા.
ઉભા રહો,
પચાસ થેલી સિમેન્ટ ચો જો.
કયા પચાસ થેલી ઘરમાં વાપરી.
ચમન નહીં આવ્યો હજુ.
અલે ચમન નહીં, પચાસ થેલી સિમેન્ટ ચો જો.
હા હજુ ચમનની વાતો કરે.
લે ચમન નહીં, અમો પચાસ આ પચાસ થેલી સિમેન્ટ લખેલો ચો જો.
સિમેન્ટ એ તો હાથ ઉછીનો હાલ દીધો.
હા પચાસ થેલી ચો જો.
લાય
ઉભા રહો, ઉભા રહો, હજી તો વાર હ.
ચોકન આલો ભાઈ બીજું લખ્યું છોકરા વાત લે.
અરે સિમેન્ટ તો ગયો પચાસ ઠેલી.
પચાસ થેલી ઘરમાં વાપરી.
અલ્યા સિમેન્ટ હાથ ઉછીનો હાલ્યો છે ને, એ તો પાછો હાલ દે આપણો.
આ રોડ કોણ તારો બા બનાવશે? પચાસ થેલી ના આલ્યો હતો.
ઢોર ઢોર હોય નહીં, ઢોર એ બાજુ જ છે.
અલ્યા
આ રોડ કોણ બનાવશે?
રોડ ક્યાં ક્યાં ઓભળું નહીં બેરો. બોલ બોલ,
સરપંચ? અમે બેરા, અમે બેરા નહીં.
બીજું ઉભા રહો, ઉભા રહો, બે મિનિટ.
બીજું ઉભા રહે, બીજું વાત, બીજું વાત લે, બીજું વાત.
બીજું
ઉતાવળું બોલો, ઉતાવળું.
લાઈટના થોભલા પચાસ નંગ આયા.
હા અલા લાઈટ ના ધોબલા પચાસ લઈને ચો જ્યા?
લાઈટના થોભલા પચાસ નંગ.
આ ઉભા રહો, ઉભા રહો.
હોભર નકા હોબ્બા નહીં
અલે
ધોબલા ચો જ્યા પચાસ?
મેળે.
હા કા ઉતાવળું બોલે નહીં, ઓભળું બધું. હું કઈ કે ગાભલો ઘેર હોય નહીં.
ધોબલા ચો જ્યા પચાસ નંગ? એટલે મોહન એમ જો ગાભલો ને ધોબલા ચો જ્યા પચાસ નંગ?
તોફલા ક્યાં કે ઉતાવળું.
તો ધોબલા તો કહું તાન
હા તોફલા બધા અત્યારે હાલ ગુદમમાં મેલ્યા.
ચોકાના ગોડાઉન ચોકાના તમારું.
એ તો હું લઈએ પરમદાર, અત્યારે નહીં.
અમારા બે હાલત જોવું હોય. બીજું છોકરા હું લખ્યું એટલે
અરે હું મારા બધા બેરા એ છે ને મને ઉતાવળું ઉતાવળું બોલવડાવું.
પાંચસો નંગ.
પેલા ગટર માટે ભૂંગળા પાંચસો નંગ આયા છો જ્યાં.
મોટર હોય ના આવે, મોટર રોડ ઉપર હોય.
એટલે મોટા નહીં લાંબી ભૂંગળા પેલા ગટર માટે પાંચસો નંગ આયા તા છો જ્યાં.
હું
પાંચસો પેલા ગટર માટે નંગ આયા તા છો જ્યાં ભૂંગળા.
ભૂંગળો.
લે યાર ભૂંગળા નહીં,
હા,
ભૂંગળો ભૂંગળો.
ગટર માટે પેલો ભૂંગળો નાખવાનો નહીં આવતો.
તે મોટર હોય રોડ ઉપર ના આવે, મોટર સ્ટેન્ડ ઉપર જવું પડે.
બે બે હોય બે
સંજુબા મારે જવું પડશે.
ઉભા બે મિનિટ.
હું મારા બેટા શિખર હું બોલી એ જ ખબર પડતી નહીં.
બરો પેલા આ પેલા આ પતાવો.
બે આલે કોનમાં કેવો ને
ચડું કરું ખાવું હે તાણ.
હોબ્બા ની ખા.
હા,
બોલિંગ કયો યાર ભગત, તમે બોલિંગ કયો.
કને માર્યો તો તે?
એટલે ભૂંગળો કહું હોબ્બા ની મેલો, હોભરતો નહીં.
હનો ભૂંગળો?
પેલો ગટર નો લાયા તા એ.
મોટર નો ના હોય ભૂંગળો લ્યા.
અલ્યો
સતી બોલે નહીં નકા તને હું હમણાં બે ચાર હાલ દે ઉપર આપણી
આ ગટર નો ભૂંગળો નતા લાયા ગટર નો.
મોટર
અલે ગટર નો
ગટર નો ક્યાં કે તે ગટર નો ભૂંગળો નખાઈ દેજા મને પૂછ્યા ને.
પાંચસો આયો તો તો જો પાંચસો આયો તો એ
હના કના હાલે તા?
ગુલભા બે બીજું વચાવો હજુ લખેલું.
ઉભા રહો,
પાંચસો ના
આ પટવા દે, આ પટવા દે.
એ ઉભા રહો ભગત કાકા.
પચાસ હજાર ભગત કાકાને આપ્યા.
આ બેટા શિખર હું બોલી એ જ ખબર નહીં પડતી.
બોલો કોનમાં પચાસ હજાર ભગત ના આલે તો ચો જ્યાં?
આ પચાસ હજાર ભગત ના આલ્યા છે.
અમન પચાસ હજાર આલે એ તો ગયા.
એટલે ભગત આવું હે, આ તમારા પચાસ હજાર હું હે?
પોલ ખુલી જઈ.
એમ નહીં, આ પચાસ હજાર ચોથી લાયા?
એ પચાસ હજાર ક્યાં લઈ ગયા તમે?
પચાસ હજાર તમારા, તમે શું કરે પચાસ હજાર?
નાહો ભગત નાહો નકો
ના હોવા નહીં હોય, બેહારવા નહીં.
નહીં ના હો ને, ઉભા રહો, આમ ઉભા રહો.
પકડો એમને.
બેહો તમે બેહો બેહો
ઓય બિહારો, બિહારો એમને.
ભગત ને જવા દો.
બેહો
ભગત સાહેબ બેહીને વાત કરો, બેહીને
ઓય બિહારો.
બેહો, વાત કરો.
વાત કરો.
આ આ બિહારા સરપંચને પૂછ લે, પૂછજે બિહારા સરપંચને.
આ ભગત ને પચાસ હજાર ચાલ ને આલે તા.
આલ્યા તા અલ્યા તને પચાસ નતા આલ્યા બી
હાલે તા
તો મેલ્યા. આ બધો લઈને લઈને આવ્યો હોય. હા,
આ બે બે પૈસા ખાઈ ગયા.
આ પચાસ આલ્યા તા એ તો જ્યાં એનો હિસાબ લાય તો બધા મારા જોડે હિસાબ માંગે નકર ફોનથી મારી નાખે તને તો.
તો હજી ગામનો વિકાસ થાય.
અરે પેલા મરી ના ગઈ લે.
ત્યાં તું
એટલે મરી મરી નાખે ખું તમે તો.
એટલે ઘરથી તો ભાઈ છે.
બેઠો કરો ભગત ને, બેઠો કરો.
બેઠા કરો, બેઠા કરો.
કોમામ લાય બાર લાવો,
હાલો બેઠા કરું.
પણ
આમ પોણી મોણી સોચી બે ફોન થઈ
કોમામે બાર લાવો,
પોલીસ પોલીસ.
ગયા લાગે.
બાર લાવો બાય.
એ પચાસ હાલવા પડે હે એટલા બે ફોન થઈ ગયો.
હા
હા એ તો
આયો આયો ફોનમાં આવ્યો.
હવે તમે
ફોન આવી ગયો, આવી
હાય
સમજાવો કોકો બોલો.
આવી
આમ ફોનમાં આય એ પચાસ સો મેલ્યા તી
તું તો બોલી બોલીને થાચ્યો.
પકડજો એકન.
ઝોપલાને કઈ લઈ ગયો તો પચાસ સો મેલ્યા.
બાજી મારી ગઈ.
હવે લે ભાઈ મારો વખત.
પણ તમે તો માર્યા હતા.
આલે તો હું કરવા?
અલ્યા મને એમ કીધું હતું કે ગટરનો ઢોકણો લાવવાનો હોય, તે ઢોકણો લેવા આલ્યા હતા. આ એના પચાસ હજાર વાપરી ગયો હોય. તમે મારા પર ના ચડી બેસો.
આ તો આ ચોર ને બાજુ વાળો ચોર.
બાજુ વાળે ચોર.
બે બે એક જ માળાના મણકાઈ આર્યા.
અને તમારથી જે થાય તોડી લ્યો. જો હું હજુ સરપંચ છું, હજુ હજુ તો મારો ટાઈમ બાકી, આ તો સારું હે, નકર હું ગોમ વેચી મારું, તમને ખબર નહીં હજુ મારી.
હા,
અને ભગતની તો હું કિડનીઓ વેચી મારે, તારી તો કિડનીઓ હું વેચી મારે,
આપણે હેડ પોણી આવ્યું.
લ સંજુબા, હવે હેડો, આ તો કશું થાય એવું નહીં,
ઓર રાખજે.
લા એ ભેગા થઈને શું કર્યું ખબર
મારા બેટા આયા હિસાબ લેવા હોય.
આ કશું થાય એવું નહીં, હેડો.
નહીં. હળો.
મને પચ્ચા આલ્યા.
હા,
તમે દોઢ નહીં ખાતા?
કની નોટો લીધી?
દોઢ લાખ નહીં ખાતા?
હા ના,
પેલો આપણે ગટરનો લાયા તા.
તું આ બધી ભંજૂર લઈને આવ્યો હોય તું તારો તળિયો તોડી નાખે હોય લઈને ના આવે. આ તો સારું છે તને હાજો મેલું ને કે કિડનીઓ તારી વેચી મારે અમદાવાદની હોસ્પિટલમાં.
અલ્યા અલ્યા હજી હજી ભગતના ઓળખતા નહીં તમે.
જાવ હોયથી ઊભો થા, ઉઠ. તારા જેવા તો જેટલા જોયા મેં. ઉઠ, ઓય ઘેર આવવાનું જ નહીં, સરપંચના ઘેર આવવાનું જ નહીં.
અલ્યા
ઉઠ, હેટ ઓયથી એડવાન્સ કર.
આ કોણા ખબર? આ કોણા? સરપંચ, એ સરપંચ, એ જાય રે જાય શંકો. જો બૂમ ના પડાવો ને મેહાણાની અંદર આ શંકો, તો સરપંચ યાદ રાખજે.
આગળ જો તો મેહોણા વાળા આયા.